ભારતીય સંસ્કૃતિમાં તહેવારોનું ઘણું મહત્ત્વ છે, ત્યારે આ તહેવારો અનેક પરંપરાઓ પ્રમાણે ઉજવવામાં આવે છે. ત્યારે Navsari માં આદિવાસી સમાજ દ્વારા વર્ષોથી દિવાસાના પાવન પર્વ પર માનવ કદનો ઢીંગલો બનાવીને ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે, જેમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ સહિત શહેરીજનો ઉમટી પડે છે. પૂર્ણા નદીને કિનારે વસેલા Navsari શહેરમાં અંદાજે 100 વર્ષ અગાઉ કોલેરા જેવો રોગ ફાટી નીકળ્યો હતો, જેમાં એક પછી એક લોકો મૃત્યુ પામી રહ્યા હતા. ત્યારે શહેરના એક પારસી સદગૃહસ્થે આદિવાસી પરિવારોને બોલાવીને રોગની મુક્તિ માટે માનવ કદનો ઢીંગલો બનાવી એનું પૂજન કરી નદીમાં વિસર્જિત કરવા જણાવ્યું હતું, જેને આદિવાસીઓએ માન્યું હતું અને શહેરના દાંડીવડ ખાતે માનવ કદનો ઢીંગલો બનાવવામાં આવ્યો હતો. ઘાસમાંથી બનેલા ઢીંગલાને પારસીઓ પહેરે એવા સફેદ રંગના પેન્ટ શર્ટ પહેરાવવામાં આવે છે. માથે સાફો પહેરાવી, ટાઈ, બૂટ, ચશ્મા વગેરે પહેરાવી એકદમ વરરાજાની જેમ તૈયાર કરીને 5 દિવસ સુધી રાખવામાં આવે છે. ઢીંગલાને પ્રસાદમાં સિગરેટ પીવડાવવામાં આવે છે. દિવાસાના દિવસે ઢીંગલાને સજાવી લોકોના દર્શનાર્થે મૂકવામાં આવ્યો હતો. ત્યારે સાંજના સમયે ઢીંગલાની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી.
ઢીંગલા બાપાની અમને ખૂબ જ આસ્થા છે અને શ્રદ્ધા પણ છે. બીજી વસ્તુ છે, એમ તો દિવાસાનો તહેવાર બધે જ ઉજવવામાં આવે છે, પણ અમારે ત્યાં એની પરંપરા અલગ છે. એમ જોવા જઈએ તો આદિવાસી સમાજમાં જેમ રોપણીનું કામ પૂરું થાય છે અને પછી મનોરંજન માટે નાના નાના ઢીંગલા ઢીંગલીઓની લગ્ન કરવામાં આવે છે અને એક પ્રકારનું મનોરંજન મેળવાય છે. પણ અમારે ત્યાં કંઈક અલગ છે પરંપરા. અમારે ત્યાં આ પ્રાચીન સમય દરમિયાન ગાયકવાડી શાસન દરમિયાન તાડીના પીઠા ચાલતા હતા અને એ સમય દરમિયાન એક કોલેરા જેવી મહામારી થઈ હતી અને એમાં એક પારસી સદગૃહસ્થ છે, એમણે એમના દેવની આરાધના કરી હતી અને એક પોઝિટિવ વેબ્સ મળ્યા હતા. અને તે સમય દરમિયાન એમણે એવું કીધેલું કે એક જે અમારા સમાજના ભાઈ એમને ત્યાં કામ કરતા હતા, એમણે કીધું કે અમારા જેવી પ્રતિકૃતિ તૈયાર કરશો અને એનું જો વિસર્જન કરશો તો તમારે ત્યાં રોગચાળો પૂર્ણ થશે. ત્યારથી લઈને આજ સુધી આશરે 100 વર્ષની ઉપર થઈ ગયા. અમારે ત્યાં જે પારસી જે એક સદગૃહસ્થ છે એમના દ્વારા જ આ કપડાં આપવામાં આવે છે અને એમના જેવી પ્રતિકૃતિ તૈયાર કરી અને ભવ્ય રંગે ચંગે અમે એમની શોભાયાત્રા કાઢીએ છીએ.
લાલબાગ કા રાજા જેવી માનતા માનવામાં.
લાલબાગના રાજાની જેવી લોકો જેમની શ્રદ્ધા છે એવી જ શ્રદ્ધા અમને અમારા ઢીંગલા બાપામાં છે અને એમના જે પરચાઓ છે એમના સાક્ષાત અમે અનુભવ એમનો થયો છે.
શોભાયાત્રા કઈ રીતે કાઢો?
શોભાયાત્રામાં અમે એમની ભવ્ય બેન્ડ વાજા સાથે અમે શોભાયાત્રા કરીએ છીએ. જેમ પેલા કહે ને કે વરરાજા લગ્ન કરવા માટે જાય છે તેવી કેવા રંગે ચંગે સાફા બાફા પહેરીને ચશ્મા પહેરીને જાય છે, તેમ અમારા જે રાજા જે બાપા છે એની અમે ભવ્ય શોભાયાત્રા કાઢીએ છીએ. બેન્ડના સથવારે લોકો નાચતા ગાતા એમને લઈ જાય છે અને પૂર્ણા નદીમાં વિસર્જન કરીએ છીએ.
માટે આ દિવસો મહોત્સવનો જે ખાસ કરીને બ્રિટિશ ગવર્મેન્ટ જે અહીંમાં રાજ કરતી હતી આપણા વિસ્તારોમાં, આખા ભારત દેશમાં, એ સંજોગોમાં અહીંમાં એ લોકો ગયા પછી અહીંમાં એ લોકો જે ઉંદરો હતા, ધોળા ઉંદરો, એ ધોળા ઉંદરો છોડી ગયા હતા અને તે એને ગરમીને આ તે થવાથી એ મરી ગયા હતા. એ મરી ગયા પછી એમ પર માખીઓ, પછી જીવાણુ, બધા જે ઝેરી જીવાણુ હતા, જે મચ્છરો, તે માણસોને કરડતા તો માણસો તપોતપ મરતા હતા એ વખતે. અને એ પ્લેગ અને કોલેરો જેવો રોગ હતો અને એ સંજોગોમાં અહીં એક ગાયકવાડ રાજ ચાલતું હતું અને એ સંજોગોમાં અહીં દારૂ તારીના પીઠાઓ ચાલતા હતા અને એ દારૂ તારીના પીઠા એક પારસીના હતા અને એ પારસીભાઈને ત્યાં બધા આદિવાસીઓ કામ કરતા હતા દારૂ તારીના પીઠાઓમાં. અને ત્યાર પછી એવું થયું કે આ કોલેરાના રોગને લઈને એ માણસો તપોતપ મરતા હતા, એટલે પારસીને થોડીક દયા આવી કે ભાઈ શું થવાનું આ આદિવાસી લોકો માટે. તો એણે એવું નક્કી કર્યું કે ભાઈ મારે જ કંઈ કશું કંઈ કરવું પડશે. એટલે એમણે એમના દેવોની આરાધના કરી અગિયારીમાં જઈને. અગિયારીમાં ગયા પછી આરાધના કર્યા પછી એ એમને જ એવું સપનું પડ્યું અને એ સપનું પડવા થકી એણે આજે આ ઢીંગલા બાપા જે નીકળ્યા છે અહીંથી આ દાંડીવાડ વિસ્તારમાં, એવા એમણે કહેવા થકી, એમની આઈડિયા થકી એવા એક માણસ આદિવાસીના ઘરમાં બનાવ્યો અને એમના જેવા પોશાક પહેરાવીને માણસને એકદમ 5 દિવસનો એવો પ્રસંગ રાખ્યો, જે ખાણીપીણી કરાવી પારસીના આધારે અને પારસીએ જ ખર્ચ કરીને એમને ખાણીપીણી કરાવી અને 5 દિવસના પ્રસંગમાં છેલ્લા દિવસે અહીં આ બધી શેરીઓમાં ઢીંગલા બાપાને ફેરવે, ખાણીપીણી કરીને નાચ ગાન કરીને અને આ ઢીંગલા બાપાને શેરીઓ શેરીમાં ફેરવી અને પાછળના ભાગે જે પૂર્ણા નદીનું કોટર હતું એમાં જળ સમાધિ આપે છે. પરંતુ આ કરવા થકી અહીં જે પ્લેગ રોગ જે હતો, જે કોલેરાનો રોગ હતો એ નાબૂદ થયો અને આદિવાસી લોકો બધા સારી રીતે જીવતા થયા અને એ પારસીની દયાથી, પારસીના કહેવા થકી આજે આ દાંડીવાડ સુખી છે.